નમસ્કાર. આજે તારીખ 6/8/2024, ધાનેરા તાલુકાનું અનારપુર ગઢ ગામે આપણે આવેલા છીએ. અહીંના ખેડૂત છે કે જે આપણી વેલકમએગ્રોટેકની મેઘાકીટ વાપરેલી છે તથા અમારા ડીલર મિત્ર ચામુંડા સેલ્સ.
ચામુંડા સેલ્સ,
તમારું નામ?
પ્રવીણભાઈ સોનાભાઈ.
પ્રવીણભાઈ. અને આપણે જે ખેડૂત છે કે જેમને પાયામાં અડધા ભાગમાં મેઘાકીટ અને અડધા ભાગમાં 1846 ડીએપી વાપર્યું છે. ખેડૂતના મોઢે સાંભળીશું કે બેનો શું ડિફરન્ટ છે. શું નામ તમારું?
દિનેશભાઈ લેરાભાઈ.
હવે તમે આમાં કયું ખાતર વાપર્યું છે? મેઘાકીટ.
meghakit.
અને આમાં 1846 ડીએપી.
46 1846 ડીએપી.
બંને પાયામાં જ વાપર્યું હતું.
બીજું ભાઈ.
શું ફરક લાગે છે તમને બેમાં?
આ સારું એ આ દબાવેલું છે.
બરાબર. ટૂંકમાં આપ જોઈ શકો કે આમ ખેતર ઊંચાણવાળું કહેવાય, છતાં પણ આનો વિકાસ જે મેઘાકીટ વાપરી છે એનો સારો છે. આ નીચો ભાગ છે, એમાં સ્વાભાવિક કે નીચા ભાગમાં ન્યુટ્રિયન્ટ્સ વધારે હોય, ખાતર જે પાણી સાથે કે ગયું હોય તો એમાં પોષક તત્વોનું પ્રમાણ વધારે હોય.
હા, પેલો
છતાં પણ આજે આમના ખેતરની અંદર આપણે જોઈએ કે જે મેઘાકીટ વાપરી છે એમાં ફરક શું છે? પાનનો વિકાસ જોરદાર છે, બરાબર ને? ડાળી જાડી છે, બરાબર છે?
સારી છે વિકાસ.
હા, પાનનો વિકાસ સારો છે, ડાળી સારી છે, હાઈટ એની ઊંચાઈ વધ સારી છે.
સારો. હાઈટ સારી છે.
અને જેમાં તમે 1846 વાપર્યું છે એ તમે જોઈ શકો છો કે બીજો શું ફરક છે 1846 વાપર્યું એમાં?
એમ ફરક એ ઉતરે છે, જાય છે.
ડોકા જાય છે, જ્યારે મેઘાકીટ વાપરી એમાં ઉતરતી નથી.
નથી.
એટલે ફૂગનો પ્રોબ્લેમ મેઘાકીટ વાપરી એમાં નથી, જ્યારે 1846 વાપરી એમાં ફૂગથી છોડ જાય છે.
નથી અને હે જાય.
આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, વત્તા આનો વિકાસ પણ તમે જોઈ શકો છો કે જે મેઘાકીટ વાપરી એટલી ફૂટ આમાં નથી કે જેમાં 1846 વાપર્યું છે. અને આ રીતે છોડ જાય છે, આ રીતે ઉતરે છે. જ્યારે મેઘાકીટ વાપરી છે એની અંદર ડોકા ઉતરતા નથી.
નથી.
તો એકદમ ચોખ્ખો ડિફરન્ટ આ તમે જોઈ શકો છો કે આમાં ફૂગનો પ્રશ્ન છે કે જેમાં 1846 ડીએપી વાપર્યું છે એની અંદર, જ્યારે મેઘાકીટ જે વાપરી છે એમાં કોઈ પણ ડોકો તમને એવો ફૂગથી ગયેલો જોવા મળશે નહીં.
ભજન હા.
આટલો મોટો ફરક તમને મેઘાકીટનો છે. એનું એટલું જ કારણ હોઈ શકે કે મેઘાકીટમાં 6 અલગ અલગ ખાતરો આવે છે, એમાં થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહેવાથી છોડનો સર્વાંગી વિકાસ થાય છે, હેલ્ધી વિકાસ થાય છે, જેથી કરીને છોડમાં ફૂગનું કે રોગ જીવાતનું પ્રમાણ ના બરાબર જોવા મળે છે જેમાં મેઘાકીટ વાપરી છે એમાં. અને જ્યારે ડીએપી 1846 વાપર્યું, તમે આખા ખેતરમાં જોઈ શકો કે ક્યાંક ક્યાંક ટાલા પડી ગયા છે કે મગફળી ઉતરી ગઈ છે, બરાબર?
ટાલા પડી જાય.
તમને મેઘાકીટનું રિઝલ્ટ 100% સારું લાગ્યું?
સારામાં સારું.
બીજું કે અમારા વેપારી મિત્ર છે, તમને કેવું લાગ્યું મેઘા?
સારું લાગ્યું, જોરદાર રિઝલ્ટ.
બીજે તમે કયા કયા પાકોમાં અપાયું?
બીજો બાજરીમાં અપાયું, એરંડામાં અપાયું, મગફળીમાં અપાયું, તમામ પાકોમાં.
બરાબર બરાબર.